સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની જે કામગીરી શરૂ થયેલી હતી, એમાં હવે આપણે આપણી ડ્રાફ્ટ મતદાર યાદી આપણે પ્રસિદ્ધ કરીએ છીએ. જે કામગીરી થઈ છે તે પ્રમાણે જોઈએ તો આપણા કુલ આઠ લાખ સુડતાલીસ હજાર બસો ને પંચાણું જે મતદારો હતા, એ પૈકી આપણને આઠ લાખ બે હજાર અને અઢાર જેટલા એન્યુમરેશન ફોર્મ આપણને પરત મળેલા છે. તે પૈકી પિસ્તાલીસ હજાર બસો ને સિત્તોતેર એ મતદારો આપણને કાં તો એ લોકો શિફ્ટ થઈ ગયા છે, કાં તો મૃત્યુ થઈ ગયા છે, અથવા કોઈ કારણસર આપણને સ્થળ ઉપર મળેલા નથી. એટલે હવે આપણને આઠ લાખ સુડતાલીસ હજાર બસો ને પંચાણુંમાંથી પિસ્તાલીસ હજાર બસો ને સિત્તોતેર બાદ કરીએ તો આપણે આપણા ડ્રાફ્ટ રોલમાં આઠ લાખ બે હજાર અને અઢારની જે મતદારો છે એની ડ્રાફ્ટ રોલ આપણે પ્રસિદ્ધ કરીશું. આપણે આ સ્પેશિયલ ઇન્ટેન્સિવની જે કામગીરી હતી એમાં આપણે મેપિંગ કરવાનું હતું. એમાં આપણને અગિયાર હજાર અને સાહીઠ મતદારો એવા છે કે જેનું આપણે મેપિંગ કરી શક્યા નથી. તો એમની પાસેથી હવે આપણે, એમાં એવું નથી કે એમના નામો મતદાર યાદીમાંથી નીકળી જશે, એમની પાસેથી આપણે પુરાવા લેવાના છે અને જેમ જેમ એ લોકો પુરાવા આપશે એમ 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 પછી એમનું નામો આપણે એની અંદર સમાવેશ કરવાની કાર્યવાહી આપણે આગળ કરીશું. તે સાથે જ હવે પછીના બે તબક્કા, બે આ વીકના શનિ રવિ અને ત્રીજી અને ચોથી તારીખ જાન્યુઆરી, એ તારીખે પણ બીએલઓ દ્વારા જે તે મતદાન મથકે બેસીને એમના જે હક દાવા છે તે માટેના ફોર્મ સ્વીકારવાની કામગીરી પણ કરવામાં આવનાર છે. એમના ફોર્મ સ્વીકારીને પછી ઈસીઆઈ દ્વારા જે સમયગાળો નક્કી થયેલો છે તે પ્રમાણે એમના નામો મતદાર યાદીમાં સમાવવા માટેની કાર્યવાહી કરવામાં આવશે. બીજી એક અગત્યની જે કામગીરી કરવામાં આવી છે તેમાં ઈસીઆઈની જે સૂચના છે તે પ્રમાણે દરેકે દરેક મતદાન મથકે બારસો જેટલા મતદારોને આપણે મતદાન મથકમાં સમાવવાના છે. અત્યારે જે પ્રમાણે આપણી પાસે મતદારો જે નોંધાયેલા છે એ પ્રમાણે કુલ આપણા આઠસો ને ચાલીસ મતદાન મથકો થાય છે. એમાં નવા આપણે એકસો ને ત્રેવીસ, વાવ તાલુકામાં અડતાલીસ, થરાદમાં ઓગણપચાસ અને દિયોદરમાં છવ્વીસ જેટલા નવા મતદાન મથકોની આપણે નવા ઉમેરીએ છીએ. એટલે એ પ્રમાણે હવે આઠસો ચાલીસમાં એકસો ને ત્રેવીસ જેટલા મતદાન મથકો ઉમેરાશે, તો નવા હવે આપણે આપણા જિલ્લામાં નવસો ને ત્રેસઠ જેટલા મતદાન મથકોનો સમાવેશ કરીશું. આટલી અમારા તરફથી તમને યાદી છે.